નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આજના તાજા સમાચારોમાં. તો મિત્રો, આજના સમાચારો વિશે વાત કરવાની છે, તેમના પહેલા આપને મિત્રો જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને મિત્રો આજના દરેક સમાચાર કામના છે જે તમને મળી જાય. અને મિત્રો, ગુજરાતના રોજે રોજના તાજા સમાચાર મેળવવા માંગતા હોય તો મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને મિત્રો તમને દિવસભરના કામના સમાચાર અમારા યુટ્યુબ ચેનલ થકી મળતા રહે. તો મિત્રો, આજના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો, પીએમ ફસલ વીમાનો લાભ લેવામાં આવી રહી છે મુશ્કેલી, તો મિત્રો તમે અહીં માહિતી મેળવી શકો છો. મિત્રો, ખેતીને ખૂબ જ જોખમી કામ ગણવામાં આવે છે. અનેક પ્રકારની કુદરતી આફતોના કારણે પાક બગડે છે. ખેડૂતોને પણ મિત્રો વધુ નુકસાન ન થાય તે માટે મિત્રો પીએમ પાક વીમા યોજના શરૂ કરવામાં આવી હતી. રવિ અને ખરીફ બંને પાકોનો વીમો લેવામાં આવે છે. આ માટે મિત્રો ખેડૂતોએ માત્ર 2% પ્રીમિયમ ભરવાનું રહેશે, બાકીનું પ્રીમિયમ સરકાર મિત્રો ચૂકવે છે. જેમાં તમારે મિત્રો પીએમ ફસલ વીમા યોજનાનો લાભ લેવામાં મુશ્કેલી પડતી હોય તો તમારે મિત્રો પાક નિષ્ફળ ગયા બાદ ખેડૂતોને મિત્રો વીમો લેવામાં અને વીમા સંબંધિત ફરિયાદો કરવામાં ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડે છે, જેના કારણે મિત્રો તેમને અનેક સમસ્યાઓનો સામનો કરવો પડે છે. આવી સ્થિતિમાં મિત્રો ખેડૂતો આ ટોલ ફ્રી નંબર 14447 પર સરળતાથી મિત્રો ફરિયાદ નોંધાવી શકે છે. આ માટે મિત્રો સૌથી પહેલા તમારે આ નંબર 14447 પર કોલ કરવાનો રહેશે. પછી તમારે મિત્રો તમારા ડોક્યુમેન્ટ્સ અને સમસ્યાઓ વિશે માહિતી આપવી પડશે. આ પછી તમને મિત્રો ટિકિટ આઈડી આપવામાં આવશે. પછી મિત્રો ફરિયાદ નોંધાવ્યા પછી તમને મિત્રો એક SMS આવશે. આ પછી તમારે મિત્રો તમારી ફરિયાદનો ફોલોઅપ લેવાનું રહેશે. જો તમારે મિત્રો કોઈ પણ જાતનું ખેતરમાં નુકસાન થયું હોય તો તમે મિત્રો 72 કલાકમાં જાણ કરી શકો છો. જો કોઈ પણ મિત્રો વીમાધારક ખેડૂત કુદરતી આફતોને કારણે પાકની નિષ્ફળતાનો સામનો કરે છે તો તે અનેક જગ્યાએ 72 કલાકની અંદર જાણ કરી શકે છે. આ ઓપ્શનમાં મિત્રો કિસાન પાક વીમા એપ દ્વારા ખેડૂતો તેમના નુકસાન થયેલા પાક વિશે માહિતી આપી શકે છે અને તમે મિત્રો વીમા કંપનીઓના ટોલ ફ્રી નંબર પણ મિત્રો કોલ કરી શકો છો. આ ઉપરાંત મિત્રો આ અંગેની માહિતી મિત્રો નજીકની ખેતીવાડી કચેરી ખાતે આપી શકાશે. ત્યાર પછીના મિત્રો આગળના સમાચારો તરફ નજર કરીએ તો મિત્રો કૃષિ મંત્રીની ખેડૂતોને મોટી ભેટ. મિત્રો ઘાસચારાની અછત અને બગાડ અટકાવવા ચાટ કટર સહાય યોજના અમલમાં છે. તેની મિત્રો જાહેરાત કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલે કરી છે.
યોજના હેઠળ મિત્રો ઓછામાં ઓછા 5 પશુઓ ધરાવતા મિત્રો પશુપાલકોને 18,000 રૂપિયા સુધીની મિત્રો સહાય ચૂકવવામાં આવે છે. મંત્રીએ મિત્રો સ્પષ્ટ કરતા કહ્યું છે કે ઘાસચારાને મિત્રો નાના નાના ટુકડા કરીને પશુઓને મિત્રો નિરણ કરવામાં આવે તો ઘાસચારાનો બગાડ અટકાવી શકાય છે. મિત્રો, મંત્રીએ યોજનાના સહાય ધોરણો વિશે પણ જણાવ્યું હતું કે મિત્રો ઓછામાં ઓછા 5 પશુઓ ધરાવતા પશુપાલકોને રૂપિયા 18,000 રૂપિયાની સહાય ચૂકવવામાં આવે છે. ત્યાર પછીના મિત્રો આગળના સમાચારો તરફ નજર કરીએ તો મિત્રો સરકાર આ યોજનામાં મહિને આપે છે મિત્રો 5,000 રૂપિયા સુધીની રકમ. જો તમારે પણ મિત્રો દર મહિને એક ફિક્સ રકમ જોઈતી હોય તો સરકારે બહાર પાડેલી મિત્રો અટલ પેન્શન યોજનામાં ઇન્વેસ્ટ કરી શકો છો. આ યોજનામાં મિત્રો ઇન્વેસ્ટ કરવાથી તમને મિત્રો ઘણા બધા ફાયદા થાય છે. આ યોજનાના લાભાર્થીઓની સંખ્યા મિત્રો વધતી જઈ રહી છે. નાણાં મંત્રાલયના એક નિવેદનમાં કહેવામાં આવ્યું છે કે સરકારના મિત્રો પ્રથમ સામાજિક સુરક્ષા કાર્યક્રમ અટલ પેન્શન યોજનામાં મિત્રો 5.25 કરોડથી વધુ લોકોએ મિત્રો રજીસ્ટ્રેશન કરાવ્યું છે. નાણાં મંત્રાલયના મિત્રો એક નિવેદનમાં કહેવામાં આવ્યું છે કે સરકારના મિત્રો પ્રમુખ સામાજિક સુરક્ષા કાર્યક્રમ અટલ પેન્શન યોજનામાં 5.25 કરોડથી વધુ લોકોએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે. જેથી મિત્રો તમે આ યોજનામાં લાભ લેવા માંગતા હોય તો તમે પણ મિત્રો રજીસ્ટ્રેશન કરાવી શકો છો. ત્યાર પછીના મિત્રો આગળના સમાચારો તરફ નજર કરીએ તો મિત્રો પતિ અને પત્ની બંનેને મળશે મિત્રો 6,000 રૂપિયાની સહાય. મિત્રો પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંગે એક દાવો કરાઈ રહ્યો છે કે સરકાર ખેડૂત પતિ પત્ની બંનેને મિત્રો રૂપિયા 2,000-2,000 રૂપિયાની સહાય આપશે, પરંતુ મિત્રો આ સાચું નથી. યોજના હેઠળ ખેડૂતોને એક વર્ષમાં રૂપિયા 6,000 રૂપિયાની સહાય મળે છે, જે મિત્રો 4-4 મહિનાના અંતરે મિત્રો 2,000 રૂપિયાના હપ્તા તરીકે પ્રાપ્ત થાય છે. આ યોજનાનો લાભ ખેડૂત પરિવારના માત્ર એક વ્યક્તિને જ મળે છે. જો તમને પણ મિત્રો કોઈ રૂપિયા આપવાની લાલચ આપે છે તો તેમાં તમે મિત્રો ફસાશો નહીં. ત્યાર પછીના મિત્રો આગળના સમાચારો તરફ નજર કરીએ તો મિત્રો ખેડૂતોને મળશે 3 લાખ રૂપિયા સુધીની લોન. મિત્રો ભારતના નાણામંત્રી નિર્મલા સીતારમણ દ્વારા ગુજરાતના દરેક નાના મોટા ખેડૂતો માટે લેવામાં આવ્યો મોટો નિર્ણય. હવેથી મિત્રો દરેક ખેડૂતોને કેસીસી યોજના હેઠળ મિત્રો 3 લાખની ટૂંકા ગાળાની લોન આપવાનો આદેશ મિત્રો ગુજરાતની દરેક બેંકોને કરવામાં આવ્યો છે. જ્યારે મિત્રો અત્યાર સુધી મોદી સાહેબ મિત્રો ખેડૂતોની આવક બમણી કરવાની વાતો કરતા હતા, જ્યારે મિત્રો એકાએક ખેડૂતોને દેવામાં ડૂબાડવાની નવી યોજના બનાવી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે.
ત્યાર પછીના મિત્રો આગળના સમાચારો તરફ નજર કરીએ તો મિત્રો પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ મિત્રો કેન્દ્ર સરકાર ગરીબ પરિવારોને 300 રૂપિયાની સબસિડી આપી રહી છે. મિત્રો દેશમાં દિવસે ને દિવસે મોંઘવારી વધી રહી છે અને તેમાં પણ મિત્રો જો રસોઈ ગેસના બાટલાના ભાવમાં વધારો થાય ત્યારે મિત્રો ઘણા લોકોનું બજેટ ખોરવાઈ જાય છે. ત્યારે હવે મિત્રો 600 રૂપિયામાં ગેસનો બાટલો મળી શકશે. આ માટે મિત્રો કેન્દ્ર સરકાર 75 લાખ કનેક્શન આપવાની તૈયારીઓ કરી રહી છે. કેન્દ્રીય મંત્રી હરદીપસિંહ પુરીએ સંસદમાં આ અંગેની મહત્વપૂર્ણ માહિતી આપતા કહ્યું હતું કે કેન્દ્ર સરકાર ગરીબ પરિવારોને મિત્રો સસ્તામાં રસોઈ ગેસનો બાટલો, એલપીજી ગેસ સિલિન્ડર દેવામાં અન્ય દેશની તુલનામાં મિત્રો અસરકારક રહી છે. મિત્રો પાકિસ્તાન, શ્રીલંકા, નેપાળ જેવા પાડોશી દેશમાં રસોઈ ગેસના બાટલાની કિંમત ભારતની કિંમત કરતાં ખૂબ જ વધારે છે. હાલમાં જ મિત્રો સંસદમાં એક સવાલનો જવાબ આપતા તેમણે મિત્રો રસોઈ ગેસના વપરાશ વિશે પણ મિત્રો માહિતી આપી હતી. ત્યાર પછીના મિત્રો આગળના સમાચારો તરફ નજર કરીએ તો મિત્રો ગેસ સિલિન્ડર પર સબસિડી માટે ઈ કેવાયસી ફરજિયાત. મિત્રો હાલમાં જ ઘરેલું વપરાશ કરતા એલપીજી ગેસ સિલિન્ડર ઉપર સરકારની યોજના મુજબ સબસિડી રૂપે ગ્રાહકના ખાતામાં રકમ જમા થઈ રહી છે. પરંતુ 31 ડિસેમ્બર પછી જેમણે આધાર કાર્ડથી ગેસ કનેક્શનનું ઈ કેવાયસી કરાવ્યું હશે તેના જ ખાતામાં સબસિડી જમા થનાર છે. સરકારે મિત્રો તમામ ગ્રાહકો માટે ઈ કેવાયસી ફરજિયાત બનાવી દીધું છે અને આધાર કાર્ડની ઈ કેવાયસીની કામગીરી ગેસ એજન્સીના કર્મચારીઓએ મિત્રો કરવાની છે. જેથી મિત્રો ડીબીટી ગેસ સબસિડી સાથે જોડાયેલ ગ્રાહકોએ ગેસ એજન્સી પર જઈને તેમનું મિત્રો બાયોમેટ્રિક પ્રમાણીકરણ પણ મિત્રો તારીખ 31 ડિસેમ્બર સુધી કરાવી લેવું. તેમજ મિત્રો ઓનલાઈન ગેસ બુકિંગ કરાવતા ગ્રાહકોને મોબાઈલ પર જ મિત્રો ઈ કેવાયસી કરાવવા મેસેજ મોકલવામાં આવ્યા છે. જેથી મિત્રોને જે લોકોને ઈ કેવાયસી બાકી હોય તે મિત્રો વહેલી તકે ઈ કેવાયસી કરાવી લેજો. ત્યાર પછીના મિત્રો આગળના સમાચારો તરફ નજર કરીએ તો મિત્રો ખેડૂતોના હિતમાં ડુંગળીને લઈ લેવાયો મહત્વનો નિર્ણય. મિત્રો ડુંગળીની નિકાસબંધીને કારણે ખેડૂતોને ભાવ ન મળતા ખેડૂતો ચિંતામાં મુકાયા છે. આ બધાની વચ્ચે રાજકોટ માર્કેટિંગ યાર્ડનો ખેડૂતો માટે મિત્રો મોટો નિર્ણય કર્યો છે. વિગતો મુજબ મિત્રો હવે ડુંગળી વેચવા યાર્ડમાં મિત્રો દરરોજ 100 ગાડીને એન્ટ્રી અપાશે. મહત્વનું છે કે મિત્રો આ નિર્ણયથી શહેરમાં પૂરતો માલ મળી રહેશે અને ખેડૂતોને પણ મિત્રો ભાવ મળશે.
ત્યાર પછીના મિત્રો આગળના સમાચારો તરફ નજર કરીએ તો મિત્રો ગામડાઓને મોટી ચેતવણી. મિત્રો ગોચર જમીન પર દબાણને લઈ વિકાસ કમિશનરનું કડક વલણ આપ્યું છે, જેમાં મિત્રો વિકાસ કમિશનર દ્વારા રાજ્યના તમામ ડીડીઓને પત્ર લખી સૂચન કર્યું છે કે ગ્રામ પંચાયત સ્તરે મિત્રો ગોચરના દબાણ દૂર કરવા તેમજ મિત્રો ગ્રામ્ય સભા અને પંચાયતની મિટિંગમાં મિત્રો વિસ્તૃત ચર્ચા કરવી તેમજ દબાણ રજિસ્ટરમાં દબાણની નોંધણી કરવી, જે કર્યા બાદ દબાણ દૂર કરવા સાથે મિત્રો નિયમ અનુસાર દંડ કરવાની કાર્યવાહી પણ હાથ ધરવી અને કોમર્શિયલ અને પાકા દબાણને મિત્રો અગ્રિમતાના ધોરણે દૂર કરવા. ત્યાર પછીના મિત્રો આગળના સમાચારો તરફ નજર કરીએ તો મિત્રો સરકારે અઠવાડિયામાં જ પ્રતિબંધ હટાવ્યો. કેન્દ્રએ મિત્રો શેરડીના રસમાંથી ઇથેનોલ બનાવવા પર મૂકેલો પ્રતિબંધ હટાવી દીધો છે. 7 ડિસેમ્બરે મિત્રો ઇથેનોલના ઉત્પાદન માટે શેરડીનો રસ મિત્રો ખાંડની સાંચણીમાં ઉપયોગ પર પ્રતિબંધ મૂક્યો હતો. હવે મિત્રો ખાંડના સ્ટોકમાં વધારો થઈ શકે છે, કારણ કે મિત્રો ઇથેનોલ બાબતનો સારો નિર્ણય ખાંડના સ્ટોકમાં વધારો કરે છે, જ્યારે મિત્રો પ્રતિબંધનો નિર્ણય મિત્રો સ્ટોકમાં ઘટાડા તરફ લઈ જાય છે. ચીનમાં મિત્રો ખાંડનું ઉત્પાદન ઓછું રહેવાની શક્યતાના કારણે સરકારે મિત્રો પ્રતિબંધ મૂક્યો હતો. ત્યાર પછીના મિત્રો આગળના સમાચારો તરફ નજર કરીએ તો મિત્રો પરિણીત મહિલાઓને મળશે 6000 રૂપિયાની સહાય. મિત્રો કેન્દ્ર સરકાર દ્વારા દેશની મહિલાઓ માટે ઘણી બધી યોજનાઓ ચલાવવામાં આવી રહી છે. આજે મિત્રો ખાસ કરીને એવી યોજના મહિલાઓ માટે છે જેમને મિત્રો સરકાર દ્વારા 6000 રૂપિયાની સહાય મળે છે. મિત્રો માત્ર પરિણીત મહિલાઓને જ આનો લાભ આપવામાં આવે છે. મિત્રો આ સરકારી યોજનાનું નામ છે માતૃવંદના યોજના, જેમાં ગર્ભવતી મહિલાઓને સરકાર તરફથી આર્થિક મદદ આપવામાં આવે છે. આ મદદ મહિલા અને તેના ગર્ભસ્થ બાળકના મિત્રો સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખીને આપવામાં આવે છે. દેશાવરમાં જન્મેલા બાળકો કુપોષિત ન રહે અને તેઓ કોઈ પણ પ્રકારની બીમારીઓનો ભોગ ન બને તેને ધ્યાનમાં રાખીને જ સરકાર દ્વારા મિત્રો આ યોજના શરૂ કરવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો આગળના સમાચારો તરફ નજર કરીએ તો મિત્રો ખેડૂતોને મળશે મિત્રો અહીંથી 3 લાખ રૂપિયા સુધીની સહાય. મિત્રો ભારત સરકાર દ્વારા ખેડૂતોના હિતમાં ચલાવવામાં આવતી મિત્રો કિસાન ક્રેડિટ કાર્ડ યોજના હેઠળ મિત્રો ખેડૂતોને 1,60,000 રૂપિયા સુધીની કૃષિ લોન આપવામાં આવે છે. મિત્રો કિસાન ક્રેડિટ કાર્ડનો સૌથી મોટો ફાયદો એ છે કે કેસીસી લોનની સાથે મિત્રો ખેડૂતો તેમના પાકનો વીમો પણ મેળવી શકે છે. આ યોજનાનું વિસ્તરણ કરીને હવે પશુપાલકો અને મિત્રો મત્સ્યપાલન કરનારા ખેડૂતોને પણ વ્યાજબી દરે લોન ઉપલબ્ધ કરવામાં આવે છે. તાજેતરમાં જ મિત્રો ભારત સરકારે ખેડૂતોને 3 લાખ રૂપિયા સુધીની ટૂંકા ગાળાની લોન પર મિત્રો વાર્ષિક 1.5% રિબેટ આપવાનો પણ નિર્ણય કર્યો છે. તેનાથી મિત્રો ખેડૂતોને મોટા આર્થિક સંકટમાંથી પણ બચાવી શકશે. જેથી મિત્રો જે લોકો આ યોજના હેઠળ લોન લેવા માગે છે તે મિત્રો કિસાન ક્રેડિટ દ્વારા લોન લઈ શકે છે. ત્યાર પછીના મિત્રો આગળના સમાચારો તરફ નજર કરીએ તો મિત્રો પીએમ કિસાન યોજનામાં થશે હવે મોટો ફેરફાર. મિત્રો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના લાભાર્થીઓ માટે મોટા સમાચાર આવ્યા છે. 15મા હપ્તા પછી 16મા હપ્તાની રાહ જોઈ રહેલા લગભગ મિત્રો 9 કરોડ ખેડૂતોને જલ્દી જ મિત્રો સારા સમાચાર મળી શકે છે. મીડિયામાં ફરતા અહેવાલો અનુસાર મિત્રો મોંઘવારીને જોતા કેન્દ્ર સરકાર પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિનો હપ્તો વધારવા પર વિચાર કરી રહી છે. સરકાર મિત્રો ટૂંક જ સમયમાં કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને આપવામાં આવતી વાર્ષિક મિત્રો 6000 રૂપિયાની રકમ વધારી શકે છે. કેન્દ્ર સરકાર મિત્રો પીએમ કિસાન સન્માન નિધિની રકમમાં મિત્રો 50%નો વધારો કરી શકે છે.
એવું.
એવું કહેવામાં આવી રહ્યું છે કે મિત્રો કેન્દ્ર સરકાર પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિની રકમ વાર્ષિક 6000 રૂપિયાથી વધારીને 9000 રૂપિયા કરવા પર વિચાર કરી રહી છે. જો મિત્રો બધું જ બરાબર રહ્યું તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી મિત્રો 16મા હપ્તાના આગમન પહેલાં જ તેની જાહેરાત કરી શકે છે અને આગામી એટલે કે મિત્રો 16મો હપ્તો વધેલી રકમમાં આવી શકે છે, જેનાથી મિત્રો ખેડૂતોને વાર્ષિક 3000 રૂપિયાનો નફો પણ મળશે. એટલે કે મિત્રો ખેડૂતોને દર 4 મહિને 2000 રૂપિયાની બદલે મિત્રો 3000 રૂપિયા મળી શકે છે. તો મિત્રો એટલે કે દર હપ્તામાં રૂપિયા 1000 રૂપિયાનો વધારો પણ થઈ શકે છે. જો મિત્રો આમ થશે તો પીએમ કિસાન યોજનાના લાભાર્થીઓ મિત્રો ખેડૂતોને મોટો ફાયદો થશે. ઉલ્લેખનીય છે કે મિત્રો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિના 15મા હપ્તા બાદ હવે દેશભરના લાભાર્થી મિત્રો ખેડૂતો 16મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. હવે મિત્રો ઘણા મીડિયા અહેવાલો અનુસાર ખેડૂતોને મિત્રો ફેબ્રુઆરીમાં 16મો હપ્તો મળી શકે છે. આ યોજનામાં મિત્રો હપ્તાની રકમ સીધી જ મિત્રો ખેડૂતોના ખાતામાં મોકલવામાં આવશે.